શ્રી ગુરુદેવ દત્ત. ભગવાનની શક્તિનો પરચો જોયો ગઈકાલે મ્યાનમારમાં કેવું થયું? આપણે નવ ગ્રહની વાત કરતા હતા ગઈકાલ સુધી, તો હજુ 8 ગ્રહો જ છે, હજુ પણ 8 ગ્રહો જ ભેગા થયા. શનિ મહારાજ તો રાત્રે આવશે ત્યારે 9 ગ્રહોની દ્રષ્ટિ એક જ જગ્યાએ થશે. 8 ગ્રહોની દ્રષ્ટિ હજુ એન્ટ્રીમાં જ આટલો હાહાકાર મચાવી દીધો મ્યાનમાર અને બેંકોકને બધે. તો હવે આ 9 જણા ભેગા થશે તો શું કરવાના હોય, એવો કંઈ વિચારવું રહ્યું ને? ઘણાને એવો ભ્રમ છે કે 9 ગ્રહ એટલે બધા એક હાથે, હાથે એટલે બાજુ બાજુમાં ખુરશી બેસી એ રીતના નહીં, એક રાશિમાં ભેગા થાય. એક રાશિમાં 6 ગ્રહ ભેગા થાય છે અને બાકીના ગ્રહો દ્રષ્ટિથી ભેગા થાય છે. એમ 7, આજે રાતે 7 થઈ જશે, હા. અને 2 ગ્રહોની દ્રષ્ટિ એમ 9, અને બીજા આપણે હર્ષલ ને પ્લુટો ને એ બધા ગણીએ તો 11 ગ્રહોની એક જ જગ્યાએ દ્રષ્ટિને એની જે એનર્જી આઉટપુટ જે મળશે ને તે કેવું મળશે એની ખાલી આપણે કલ્પના જ કરવાની છે. ને એ જ બધાનો ઉપયોગ કરીને ભગવાન જે બાણ ચલાવ્યું છે આ 9 ને 11 ગ્રહોને ભેગા કરીને, એ બાણ ક્યાં છૂટે છે? કાલે તો એક આપણે ખાલી સેમ્પલ જ જોયો છે એમ. <laughs> કુદરતની શક્તિ આપણને એવું છે કે આપણે જ બધું કરી રહ્યા છે, બાકી એની ઈચ્છા નહીં હોય ને આપણે તો આપણે ધરતી પર વ્યવસ્થિત ઊભા પણ નહીં રહી શકતા, હે ને? ભૂકંપ આવે તો કેવા પગ ડોલવા માંડે છે, હે? આટલું 30-30 માળ, 40-40 માળના એપાર્ટમેન્ટ 6 સેકન્ડમાં જમીન પર આવી જાય છે. તમારું બધું એન્જિનિયરિંગ ને મેથેમેટિક્સ બધું ત્યાંનું ત્યાં જ રહી જાય છે. ભવિષ્યમાં પણ ગમે તેટલા ભૂકંપ પ્રૂફ મકાન બનાવ્યો હોય, ફાયર પ્રૂફ મકાન, પ્રકૃતિને કોઈ જીતી નહીં શક્યું. રાવણની જીતી શક્યો તો તમે ને હું કયા ખેતના મૂકીશ, હે ને? હા, રાવણે તો 9 ગ્રહને સાધેલા એમ કહે છે, બરાબર? તો પણ એ હારી ગયો. મૂળ વસ્તુ શું છે? આસમાનના ગ્રહો અનુકૂળ હોય ત્યાં સુધી આપણે અનુકૂળતાથી જીવતા હોઈએ. આપણે જે એવા ભ્રમમાં રહીએ છીએ ને કે હું કરું છું, હું એન્જિનિયર બન્યો છું, હું ડૉક્ટર બન્યો છું, હું બિઝનેસમેન બન્યો છું, હું ભગત બન્યો છું, હું જોશી બન્યો છું, હું સાયન્ટિસ્ટ બન્યો છું, હું આ રાષ્ટ્રનો મુખ્યમંત્રી બન્યો છું કે વડાપ્રધાન બન્યો છું, એ બધું ભ્રમ છે ભાઈ. તને પંચમહાભૂત તત્વો અને ગ્રહોના આશીર્વાદથી તારું એક સર્જન કરવામાં આવ્યું છે.
હા, તું તો કઠપુતલી જ છે. એટલે આ બધા અહંકાર સાઈડ પર મૂકો. અમે રોજ શેના માટે આવે? તમને આજ તો સમજાવવા આવીએ છીએ કે ભાઈ, તું કંઈ નથી, તારું સર્જન કરવામાં આવ્યું છે ને તું હું ફાંકો લે, હે, કે હું બહુ મોટો વેપારી, મારી આટલા વીંગા જમીન, મારો આટલો મોટો બિઝનેસ, આટલી બધી મિલો, હે? કોઈ તમારા નાટક જોઈને પરમાત્મા પણ ઉપર હસતો હોય, કારણ કે સર્જન તમારું કરનાર તો એ છે. તમને અહીંયા ફોર વ્હીલ મળે ને ભાઈ, તમે ખરીદો ને ફોર વ્હીલ, તે પહેલાં એ સુપર કોમ્પ્યુટરમાં તમારા હાથમાં ફોર વ્હીલ પકડાવે, કયું મોડલ ને કયું બધું જ પકડાવે ને એના પૈસાની પણ વ્યવસ્થા એ જ કરે. હવે લોનના ચક્કર આવ્યા ને એટલે બધા ઊંધા પડતા થઈ ગયા. એમ એને તમને અપાવી નહીં હોય, તમારું ગજુ નહીં હોય, તમે તે છતાં લેવો એમ. <laughs> ભાઈનો ગઈકાલે ફોન આવ્યો હતો કે આટલા ગ્રહ ભેગા થાય ને એટલા ગ્રહ ભેગા થાય. મેં એમને કહ્યું કે જે વિષય આપણો નથી, જે વિષયની આપણી સમજ નથી, પકડ નથી, તેમાં આપણે શું પંચાયત કરવી એમ. તમને આ સંસ્કૃતિ, સનાતન ધર્મ પ્રત્યે શ્રદ્ધા હોય ને એને અનુસરનાર એ ઋષિ પરંપરામાં કોઈ પણ વ્યક્તિ હોય, ને એ જે કહે તો શ્રદ્ધાથી આપણે સાંભળવું. શ્રદ્ધા નહીં હોય તો તમે તમારા મોજ આવે એમ જીવો ને ભાઈ, હે ને? અમુક લોકો તો જન્મ કુંડળી પણ નથી બનાવતા, જન્મ સમય પણ નથી ખબર હોતો, એટલું બેફામ જીવતા હોય. હિન્દુ ધર્મમાં છે, સનાતન ધર્મમાં છે ને એટલું બેઝિક ખબર નથી કે માણસનો જન્મ થાય એ સમયની નોંધ કરવી જોઈએ, એ દિવસ, એ તારીખ, એ તિથિ યાદ રાખવી જોઈએ. એનું બહુ મહત્ત્વ છે. જ્યારે ખરાબ સમય આવે ને ત્યારે પછી આ બધું શોધવા નીકળે કોઈ શાસ્ત્રી કે પંડિત હોય કે ભાઈ, તમારું બતાવો તો ખરા કે તમને ભગવાને હું આપ્યું તે મારે જોવું. તો કે અમને તો ખબર જ નથી. અજ્ઞાનતામાં જીવવું એ પણ સૌથી મોટો અપરાધ છે એમ. ઘણાને પોતાના ગોત્ર પણ ખબર નથી હોતી, ઘણાને તો કુળદેવી પણ નથી ખબર હોતી. બોલો, મને કે શાસ્ત્રીજી, ગુરુજી, કંઈક અમારા કુળદેવી કોણ છે જરાક તમે કહો ને. હવે એ પણ અમે હોધી આપી. હે, તમે તમારા વેપારમાં તો ઇન્વેસ્ટમેન્ટ કરો જ કે નહીં કરતા? નોકરીમાં સમય આપો જ કે નથી આપતા? કેમ? તમને પગાર મળે, પૈસા મળે. તો આજે જે સૂર્યગ્રહણ છે ને ભાઈ, બપોરે 2:20થી સાંજે 6:30 સુધી, એમાં જેટલું નામ સ્મરણ કરશો ને એ તમારું ઇન્વેસ્ટમેન્ટ છે. અને એ ઇન્વેસ્ટમેન્ટ બેકાર નથી જતું. અનુભવની વાત કરું છું.
2:20થી સાંજે 6:30. આ સમય તો કાં નીકળી જાય, પણ એ સમયમાં કરેલું ઇન્વેસ્ટમેન્ટ ક્યારેય બેકાર જતું નથી. જેટલા પણ લોકો અમારી પાસે આવે છે, ગ્રહણ દોષ, પિતૃ દોષ, ફલાણા દોષ, જેટલા પણ આ તમને બધા જ્યોતિષો કહે છે ને, એ બધા દોષ કોઈ પણ વિધિ વિધાન કર્યા વગર પણ, પિતૃદોષ કોઈ પણ વિધિ વિધાન કર્યા વગર જો એ બધા દોષમાંથી મુક્તિ ઈચ્છતા હોય તો જ્યારે પણ ગ્રહણ હોય, સૂર્યગ્રહણ હોય કે ચંદ્રગ્રહણ હોય, ભારતમાં દેખાવાનું હોય કે નહીં દેખાવાનું હોય, સૂતક લાગતું હોય કે નહીં લાગતું હોય, આ બધી જેટલી પણ પંચાતો છે ને, એ પંચાતોથી દૂર થઈને એ ગ્રહણકાળની શરૂઆતથી લઈને અંત સુધીનો જેટલો સમય હોય ને, એટલું તમારું કુળદેવીનું કે તમારા ઈષ્ટદેવનું કે તમને જે ગુરુએ મંત્ર આપેલો હોય ને, એનું નામ સ્મરણ કરવું, તો આ બધા દોષમાંથી ધીરે ધીરે મુક્તિ થઈ જાય છે. જાઓ, તમને આ સિક્રેટ કહી દીધું. જેટલું હજારો રૂપિયા ખર્ચીને વિધિ વિધાન કરવાથી પણ જે દોષમાંથી મુક્ત નથી થવાતું ને, એ દોષોમાંથી મુક્તિ આજે ગ્રહણકાળ હોય છે એની શરૂઆતથી અંત સુધી બેસીને શાંતિથી એક આસન પર બેસીને પ્રભુનું નામ સ્મરણ કરવાથી, તમારા ઈષ્ટદેવનું નામ સ્મરણ કરવાથી, તમારી કુળદેવીનું નામ સ્મરણ કરવાથી એ બધા દોષોમાંથી મુક્તિ થાય છે. જેને ગ્રહણને સાંધી લીધું તેના જીવનમાં પછી ગ્રહણ જ ક્યાં? અને હોય ને તે બધું એકદમ શાંત થઈ જાય, તમારી નોર્મલ લાઈફ જીવતા થઈ જાય તમે. સમજ્યા? ગ્રહણ વખતે ઉપર એક ગેટ ખુલે છે, એમ સમજો, એક ગેટ ખુલે છે. એ સમયે જેટલું તમે કરો છો ને એ સીધું ત્યાં એની એન્ટ્રી થાય છે. આ ગેટ ખુલે છે, તમારા ભાગ્યના દરવાજા ખુલે છે, તમને સર્વ પ્રકારના દોષમાંથી મુક્તિ આપે છે. એટલે જેમને જાણ છે નથી, હા, જેમની પાસે કુંડલી છે નથી, જન્મ સમય ખબર છે નથી, જન્મ તારીખ ખબર છે નથી, બરાબર, એ બધાએ આ ગ્રહણકાળનો ઉપયોગ, સદુપયોગ કરી લેવો જોઈએ. બે ફાયદા છે કે બ્રહ્માંડમાં ગ્રહણ છે એ સમયે તમે રહો એમની સાથે, પરમાત્મા સાથે નામ સ્મરણ કરીને, તો તમારી જિંદગીમાં જ્યારે ગ્રહણ આવે છે ને ત્યારે એ પરમાત્મા પણ ઊભા રહે છે. અને બીજું, એ સમયમાં કરેલું પરમાત્માનું નામ સ્મરણ, તમારી કુળદેવનું નામ સ્મરણ, તમારા ઈષ્ટદેવનું નામ સ્મરણ કરવાથી તમારા સર્વ દોષમાંથી તમને મુક્તિ મળે છે. તમને ખબર પણ નહીં મળે. પછી ભલે ને કોઈ મારા તમારી કુંડલી જોઈને એમ કહે કે આમાં પિતૃ દોષ છે, આ દોષ છે, ગ્રહણ દોષ છે, એ બધા દોષ એ તો કુંડલીમાં લખાયેલા પડે જ રહેવાના છે, પણ એ બધા દોષમાંથી સૂક્ષ્મ લેવલે મુક્તિ મળી જાય છે ધીરે ધીરે.
100% મળે છે. મારા અનુભવની જ વાત કરું છું અને એ લોકોને મેં કીધું છે એ પ્રમાણે જે લોકો કર્યું છે એ લોકોને પણ પેલું આધિ વ્યાધિ ઉપાધિમાંથી શાંતતા મળી છે, શાંતિ મળે છે માણસને. ગરમ તવા પર જે બેઠા હોય ને એને શાંતિ મળે છે. હવે બીજી વાત, અત્યારે બધા જ્યોતિષો પેપરમાં લેખ આવે છે કે આ ગ્રહણ ભારતમાં નથી દેખાવાનું, એટલે એનું સૂતક લાગે નહીં. બરાબર છે, બરાબર. એ લોકોની વાત કે હું તો ના પાડું છું કે બરાબર નહીં. એ જ જ્યોતિષો ભવિષ્યમાં આ જે તારીખ છે ને 28 29 તારીખ, એટલે 29 તારીખે ગ્રહણ છે, એ તારીખને મેં તમને કીધું એના 15 દિવસ પહેલાંથી બધા ગ્રહો ભેગા થવા માંડે. એના 15 દિવસ પહેલાંથી 15 દિવસ પછીના આ તારીખમાં જેટલા પણ બાળકો જન્મ લીધા હશે ને, લેશે ને હજુ, હા, એ બધા બાળકોને આજથી 10-15 વર્ષ પછી એ બધા બાળકોને કોઈને કોઈ તકલીફો આવશે અને મહારાજને બતાવવા જાય તો આ જ મહારાજ એમ કહે હું કે આને ગ્રહણ દોષ છે, આને રાહુ દોષ છે, સૂર્ય રાહુની યુતિ છે, ચંદ્ર રાહુની યુતિ છે, એટલે આ વિધિ કરાવવી પડે ને તે વિધિ કરાવવી પડે, બરાબર. એ જ મહારાજ હમણાં તમને એમ કહે કે સૂતક નહીં લાગે. એટલે તમે લોકો અત્યારે જે નામ સ્મરણ કરવાનું એટલે કંઈ ગ્રહણ દેખાવાનું નહીં તો આપણે બધું કરવાની જરૂર છે. આ ઊંધા રવાડે તમને આ લોકો ચડાવે છે. તમારી આજુબાજુ કોઈ પણ બાળકનો જન્મ થશે આ ગ્રહણકાળમાં, એને જ મારા જન્માક્ષર બતાવે એટલે પાછળ લખી દે કે ગ્રહણ દોષની વિધિ કરાવી. એ જ મહારાજ હમણાં એમ કહે કે સૂતક લાગતું નથી, આ ગ્રહણ ભારતમાં દેખાવાનું નથી, કંઈ પાળવાની જરૂર નથી. ડબલ વાત થઈ ને ભાઈ, હે? કંઈ પાળવાની જરૂર નથી, સૂતક લાગતું નથી, આપણે તો દેખાવાનું નથી, આપણને કોઈ અસર થવાની નથી. તો એ જ મહારાજ પછી એમ કેમ કહે છે કે આની ગ્રહણ દોષની વિધિ કરાવવી પડે? અત્યારે જેટલા બાળકો જન્મશે ને એના જેટલી પણ કુંડળી બનાવશે એમાં પાછળ મહારાજ લખી જ દે. એટલે હું કહું છું, ગુરુ મહારાજના શબ્દોને આધારે કહું છું, અનુભવને આધારે કહું છું કે ગ્રહણ એ બ્રહ્માંડમાં થતી ઘટના છે અને એ આપણે અસર કરે છે, કરે છે, કરે છે, કરે છે. ભારતમાં નહીં દેખાશે એટલે ભારત પર અસર ઓછી થશે, સમજો. પણ તમારી કુંડલીમાં સીધું ઇફેક્ટ કરે છે એટલે તમને તો અસર કરવાનું જ છે. તમારા સોફ્ટવેરમાં એ ગ્રહણ તમારા કોઈને કોઈ સ્થાનમાં થાય છે, બરાબર? જ્યાં 12 લખેલું છે ત્યાં થાય છે, બરાબર? 6 નંબર પર એની સીધી અસર છે, બરાબર?
તો એ તમારી કુંડલીમાંથી 6 ને બહાર નીકળી નથી જવાના, એ તો તમારો જન્મ થયો ત્યારથી જ રહેવાના. એટલે ગ્રહણ ભારતમાં દેખાય કે નહીં દેખાય, વિશ્વના તમે કોઈ પણ ખૂણામાં હોય, દેખાય કે નહીં દેખાય, ગ્રહણ તમારા સોફ્ટવેર પર સીધી અસર કરે છે, તમારી કુંડળી પર સીધી અસર કરે છે, તમારા જીવન પર સીધી અસર કરે છે. અને મેં ગઈકાલે કહ્યું તેમ તે પ્રમાણે આ ગ્રહણમાં નવે નવ ગ્રહ ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ રીતે ઇન્વોલ્વ હોવાને કારણે એ નવે નવ ગ્રહ તમારી કુંડળીના બારે બાર ખાનાના કારક ગ્રહ હોવાને કારણે દુનિયાની એવી કોઈ વ્યક્તિ નથી રહેવાની કે જેને આ ગ્રહણની અસર નહીં થાય. ઓછી કે વધતી, એના પુણ્ય અને પાપ એની ભક્તિ પ્રમાણે. જે લોકો વર્ષોથી શરૂઆતથી ગ્રહણકાળમાં આવી રીતના પૂજા પદ્ધતિ કરતા હશે, અમે જે બતાવીએ છીએ તે પ્રમાણે, તેને અસર ઓછી થાય. હા, ભવિષ્યમાં અત્યારથી તમે ગ્રહણના સમયમાં તમારા ઈષ્ટદેવનું નામ લેવાનું ચાલુ કરો, જેટલો સમય એટલો બેસો શાંતિ, ઈષ્ટદેવનું નામ લો, તમારા કુળદેવીનું નામ લો, તો ભવિષ્યમાં જે ગ્રહણો થાય છે એના જે ગ્રહણની અસર છે તે તમને ઓછી જ થવાની છે. કારણ કે એનો જે દરવાજો ખોલે છે ત્યાં તમે એન્ટ્રી કરી લીધી છે, તમારી નોંધ થઈ ગઈ છે, તમારા કુંડલીમાં જે ગ્રહણની ઇફેક્ટ છે તે માઇન્ડ થઈ જાય છે, નિમ્ન થઈ જાય છે. આવનારી પરિસ્થિતિઓમાંથી અડધી પોણી કે આખી પરિસ્થિતિઓમાંથી મુક્તિ તો આ ગ્રહણ દરમિયાન જે તમે સાધના કરો છો, તપસ્યા કરો છો, નામ જપ કરો છો, એની એનર્જીથી જ તમે અડધા તો એ પરેશાનીઓમાંથી મુક્ત થઈ જશો. એની સાથે તમારું શુદ્ધ સાત્વિક જીવન છે, ચરિત્રવાન જીવન છે, પરસ્પર દેવોનો ભાવ છે, આ બધા તમે ગુણ વિકસાવી લો છો, એ પ્રમાણે જીવતા થઈ રહ્યો છો. અને આ ગ્રહણ સમયે તમે નિત્ય નામ સ્મરણ કરો છો, જપ કરો છો, બરાબર? તો તમારા દોષમાંથી તો આવનારા દોષોમાંથી પણ મુક્ત થયા, કારણ કે આ બધા જે ગ્રહણ થાય છે એની જે ફ્રિકવન્સી થાય છે તે કંઈ ને કંઈ આગળ રચનાત્મક કાર્યો ભગવાને જે કરવાના હોય છે, યુગ પરિવર્તન જે કરવાના હોય છે, તેમાં એ એનર્જી કંઈ ને કંઈ રીતે વર્ક કરતી હોય છે, ક્યાંક સંહાર કરતી હોય છે, ક્યાંક સર્જન પણ કરતી હોય છે. ગ્રહણ કેવળ વિનાશ નથી કરતી, ક્યાંક સંહાર કરે છે અને ક્યાંક સર્જન કરે છે, કેમ કે એ ઉર્જા છે. એ કોઈ જગ્યા જ્યાં બહુ અસુરી શક્તિ છે ત્યાં એનો વિનાશ કરશે, અને જ્યાં સારી શક્તિઓ છે, સારી આત્માઓ છે, જ્યાં ઘણી પવિત્રતા છે, જે લોકો સાત્વિક છે એ લોકોનો ઉત્કર્ષ કરશે. ગ્રહણ કેવળ વિનાશ નથી કરતું.
નવગ્રહોની ચાલ જ બહુ સૂક્ષ્મ હોય છે, એની પાછળના પરમાત્માના ઈરાદા બહુ માઇક્રો લેવલ પર હોય છે, આપણે એને પામી નહીં શકીએ. પણ ઋષિમુનિઓના, સંતોના, અવધૂતોને આધારે ખાલી ગ્રહણ દરમિયાન જ નહીં, નિત્ય તમારે નામ સ્મરણ કલાક દોઢ કલાક કાઢવો જ જોઈએ. બહુ બિઝી છો, નોકરી વેપાર નોકરીમાં બહુ બિઝી છો, તો 15-20 મિનિટ અડધો કલાક પણ કાઢી શકીએ. સ્નાન કરીને નાહીને આવીએ, સ્વચ્છ કપડાં પહેરેલા હોય ત્યારે ભગવાન પાસે બેસીને દીવો કરીને જેટલું બને એટલું તમારા ઈષ્ટદેવનું, રામકૃષ્ણ, શંકર, હનુમાન જેને માનતા એનું નામ સ્મરણ કરો, માળા કરો, બરાબર, દીવો પ્રગટાવો, પ્રાર્થના કરો. રોજ 15-20 મિનિટ અડધો કલાક આટલું કરશે તો એ વ્યર્થ નથી જવાનો. પછી બાકીનું તમારા આચરણ પર છે, શુદ્ધ સાત્વિક જીવન ચરિત્ર. તો આ યુગ પરિવર્તનના જે કંઈ પણ બાણ છૂટવાના એમાં તમને કંઈ નહીં થાય એવી પરમાત્માની ગેરંટી જ છે. આ બધું તમને ખ્યાલ આવે એટલે તો અમે રોજ આવીએ છીએ. અમને પરમાત્માએ શીખવું, ગુરુએ શીખવું, એ અમે તમને શીખવીએ છીએ. આ એક ચાલ છે ઈશ્વરની. એ અવધૂતો સંતોને મોકલે છે, એમના હાથે અમારા જેવા તૈયાર થાય છે ને અમે તમને તૈયાર થાય. બધી જગ્યાએ ભગવાન પહોંચી નહીં શકે એટલે કોઈને કોઈ સંજયને નિમિત્ત બનાવે છે. તમને યોગ્ય લાગે તો એ વાત સમજવાની, નહીં તો પરમાત્માની ઈચ્છા, તમારું ભાગ્ય. કારણ કે માણસનું જ્યારે સમય ખરાબ આવવાનો હોય છે ને, એના ગત જન્મના કર્મો ભોગવવાનો ટાઈમ આવે છે ને, ત્યારે પરમાત્મા પહેલાં એની બુદ્ધિ બગાડે છે, એનો વિવેક બગાડે છે. એટલે આજના કે મારા રોજના જે સંવાદ છે તે પણ તેટલા લોકોને જ પહોંચશે કે જેનું કલ્યાણ થવાનું હોય. બાકી તો કે આ કોઈક નવો આવ્યો છે, રોજ બકબક કરે છે, આના રવારા બધા ચરી ગયા છે, ભાઈ આવી બધી હું વાતો આમ કરીને એ તમને પણ એમ કહેશે કે ભાઈ છોડો નહીં આ બધું એમ. એટલે અસુરી શક્તિ તો એનું કામ કરવાની ને. તમે સત્વ તરફ જાઓ, સાત્વિક તરફ જાઓ, તમે પ્રભુ ભક્તિ તરફ જાઓ, ઉચ્ચ સિદ્ધાંતો તરફ જાઓ, વિચારો તરફ જાઓ, તો અસુરી શક્તિ તો તમને કોઈને કોઈ રૂપે તમારા પત્ની, બાળક, મિત્ર કોઈ પણ તમને એમ જ કે આ બધું બકવાસ છે ને આમ છે ને તેમ છે એમ. એને ખુદને કોઈ અનુભવ નહીં હોય પણ તમારા ભેજામાં આવું ગાલી દે, બરાબર. એટલે તમે એ માર્ગે ચાલતા હોય તો પણ નહીં ચાલે. એટલે તમારા આત્મા જે કહેતો હોય ને એ પ્રમાણે કરવું. અને સારે માર્ગે ચાલવામાં આપણને શું વાંધો છે ભાઈ, એનો ફાયદો જ થવાનો છે. ચાલો ત્યારે મળીએ સંજય બોડીવાલાના પ્રાતઃકાળના સત્સંગમાં. સર્વે સખાઓ, મિત્રો, ભાઈઓ, બહેનોને પ્રણામ. બરાબર. શ્રી ગુરુદેવ દત્ત. મળીએ ત્યારે.